થરાદના લુવાણા કળશ ગામે યોજાતો ત્રિ-દિવસીય લોકમેળો સંપન્ન થયો. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શનનો લહાવો લઈ આનંદ મેળો માણ્યો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદ લોકપ્રિય ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નરસિંહ એચ દવે, લુવાણા કળશ કલેશહર માતાજી મંદિર પૂજારી અને તમામના સાથ સહકારથી ધામધૂમથી શાંતિપૂર્વક મેળો પૂર્ણ થયો.
જે મારે વાત કરવી હતી જાહેરાતે કરી છે, હજુ કંઈ જરૂર પડે એ બધું કરશું. એક એક હાઈસ્કૂલ માટેની વાત તમે કરી છે, હાઈસ્કૂલની દિશામાં પણ આપણે આગળ વધી રહ્યા છીએ અને શીખવાનું એટલે બાકી એમાં આપણે આગળ વધીને કામને પહોંચાડશું. એક કામ અહીંયા ગોબર ગેસનો પ્લાન કરવો છે મગનલાલ, એકાદ જગ્યા જો અહીંયા ક્યાંક મળી જાય તો આખો વિસ્તાર ડેવલપ થઈ જશે અને આ ફરી મોકો ક્યારે મળશે ખબર નહીં. તમે બધા ભેગા મળીને મને આટલી મદદ થોડી કરો. પૈસા આપીને લેવાનું છે જમીન, પણ એક જમીન જો એવી વ્યવસ્થા થઈ જાય તો આપણે આ વિસ્તારમાં એક ગોબર ગેસનો પ્લાન્ટ ઊભો કરીએ અને અહીંથી કરીને આખા વિસ્તારમાં એક રોજગારી માટેની સારી શરૂઆત થઈ જાય. બધાનો ખૂબ હૃદયથી આભાર. તમે ખૂબ પ્રેમ ભાવથી મને બોલાયો.
થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે तीन દિવસીય મા કલેશ્વર માતાજીનો ભવ્ય મેળો ભરાણો. આજે રોજે નમના દિવસે ત્રેવીસ તારીખ પાંચ વાગે મેળાની પૂર્ણાવતી કરવામાં આવશે. તમામ યાત્રાળુઓને ગામ તરફથી ચા પાણીની વ્યવસ્થા ગોઠવી છે. ચા પાણી પીઓ, બેસો, આરામ કરો, મા જગદંબાના દર્શન કરો. પૂજારી નરસિંહભાઈ દવે, લુવાણા કળશ.
આજે મેળાની સમાપનના સમયે અમારે આવવાનું થયું. આપણા આ ધરતીની અંદર જેમણે જન્મ લીધો અને આધ્યાત્મ જગતમાં તેમાંની બાજુમાં ખૂબ મોટું મંદિર, શિક્ષણનું કામ,
ક્ષેત્ર તરીકે ચલાવતા હોય એવા અને આપણા ગામનું રોશન નામ કર્યું, એક હજાર આઠની પદવી લીધેલો હોય એવા જાનકીદાસ બાપુ આપણને બે શબ્દો આશીર્વાદ વચન પર આપશે.
એની પરવા નહીં કરવાની. જે ટીકા કરે એનું નુકસાન થાય, ટીકા જેની કરે એનું ના થાય. આપણે દાખલા તરીકે માતાજીનો જય હો જય હો કરીએ, માતાજીનું તો એ તો જગજનની છે માં, પરંતુ જય આપણો થાય. માનો જય કહીએ એટલે આપણો જય થાય. માતાની ચરણોમાં આપણે વંદન કરીએ તો આપણું ભલું થાય. બીજું, મંદિરોનું જે નિર્માણ થયા, મંદિરોની જે પરંપરા થઈ, વૈદિક પરંપરાની અંદર પણ મંદિરો જ્યારે આવ્યા, પુરાણ પરંપરા ચાલુ થયા પછીના જે મંદિરોનું નિર્માણ જે થયા, તો મંદિરોએ ઐક્ય ભાવ આપ્યો છે.
જે મારે વાત કરવી હતી જાહેરાતે કરી છે, હજુ કંઈ જરૂર પડે એ બધું કરશું. એક એક હાઈસ્કૂલ માટેની વાત તમે કરી છે, હાઈસ્કૂલની દિશામાં પણ આપણે આગળ વધી રહ્યા છીએ અને ચીફમાં આવે એટલે બાકી એમાં આપણે આગળ વધીને કામને પહોંચાડશું. એક કામ અહીંયા ગોબર ગેસનો પ્લાન્ટ કરવો છે મગનલાલ, એકાદ જગ્યા જો અહીંયા ક્યાંક મળી જાય તો આખો વિસ્તાર ડેવલપ થઈ જશે અને આ ફરી મોકો ક્યારે મળશે ખબર નહીં. તમે બધા ભેગા મળીને મને આટલી મદદ થોડી કરો. પૈસા આપીને લેવાનું છે જમીન, પણ એક જમીન જો એવી વ્યવસ્થા થઈ જાય તો આપણે આ વિસ્તારમાં એક ગોબર ગેસનો પ્લાન્ટ ઊભો કરીએ અને અહીંથી કરીને આખા વિસ્તારમાં એક રોજગારી માટેની સારી શરૂઆત થઈ જાય. બધાનો ખૂબ હૃદયથી આભાર. તમે ખૂબ પ્રેમ ભાવથી મને બોલાયો.